હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ગાજર મરચાં અને આંબા હળદરનો ચૂરો. આ ચૂરાને તમે એકવાર બનાવી અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે અને આંબા આંબા હળદરના કારણે ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ મેં અહીંયા પહેલાં ગાજર, આંબા હળદર અને મરચાં લીધા છે. છથી સાત મરચાં લીધા છે, બે ગાજર છે અને આંબા હળદર છે. તો બધી જ વસ્તુ મેં ફ્રીજ ફ્રેશ લીધી છે, ફ્રીજમાંથી નથી લીધી, ડાયરેક્ટ બહાર જ રાખી છે. જો ફ્રીજમાં પડેલી હોય તો તમારે એક કલાક વહેલાં કાઢી લેવી અને પછી યુઝ કરવો. ફ્રીજની વસ્તુનો અથાણામાં યુઝ કરવો નહીં. તો હવે આપણે એનો ચૂરો બનાવવાનો છે, એટલે મરચાંના આ રીતે અધકચરા નાના નાના ટુકડામાં કાપી લઈશું. એ જ રીતે ગાજરને પણ છાલ ઉખેડીને કાપી લેવાના છે અને આંબા હળદરને પણ કાપી લઈશું અને એનો આપણે ચૂરો બનાવીશું. તમે જો આ રીતે ગોળ કાપેલા બનાવો ને તો પણ ટેસ્ટમાં સારા લાગે છે અને ચૂરો બનાવીએ તો એ બહુ જ ટેસ્ટી વધારે લાગે છે. તો એને હું અહીંયા ચીલી કટરમાં કાઢી લઉં છું બધાને. તમે ચોપરમાં પણ કાઢી શકો છો. તો ચીલી કટર કે ચોપર હોય તો આપણો સમય ઓછો બગડે અને ફટાફટ તૈયાર થઈ જાય. તો બધા મરચાં મેં અહીંયા કટરની અંદર નાખી દીધા છે અને આ રીતે કચરા આપણે એને કરી લેવાના છે બધા જ મરચાંને અને એને આપણે બહાર કાઢી લઈશું. અને એ જ રીતે ગાજર અને આંબા હળદરને પણ આપણે ચૂરો કરી લેવાનો છે. તમે અડધું કટિંગ પસંદ હોય તો એ રીતે રાખી શકો છો અને આ રીતે ચૂરો પણ રાખી શકાય, પણ ચૂરાનો ટેસ્ટ છે એ વધારે સારો લાગે છે. અને આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું, એને કોઈ બીજી પ્રોસેસ નથી કરવાના, તરત જ તમે બનાવીને ખાઈ શકો એ રીતે. તો એને એક બાઉલમાં મેં ટ્રાન્સફર કરી લીધા છે મરચાંને. એ જ રીતે ગાજરને આપણે પીસી લઈશું આ રીતે જ કટરની અંદર. અને તમે જોઈ શકો છો એકદમ સરસ નાના નાના ટુકડામાં, બહુ મોટા પણ નહીં અને નાના પણ નહીં, એવા કચરા વટાઈને તૈયાર થઈ ગયા છે. કાઢી લઈશું અને આંબા હળદરને પણ એ જ રીતે આપણે કરી લેવાના છે. તો આંબા હળદરને પણ હું અહીંયા એ જ રીતે ચૂરો કરી અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તમે અહીંયા તમને આદું પસંદ હોય તો પણ નાખી શકો છો, લસણની કળીઓ પસંદ હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે તીખા મરચાં પણ લઈ શકો છો. મેં અહીંયા બહુ તીખા મરચાં સ્પાઇસી નથી લીધા. તમે તીખાસ પસંદ હોય તો તમે તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે આમાં હળદર સોરી આંબા હળદર વધારે ઓછી કરી શકો છો, ટેસ્ટ સારો એવો આવે છે. તો શાકભાજી તમારી રીતે તમે લઈ શકો છો, લસણ લઈ શકાય, આદું લઈ શકાય, તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો. બધા શાકભાજીને સરસથી આપણે મિક્સ કરી દઈશું. અને પહેલાં આપણે અથાણામાં ગમે ત્યારે તેલ વાપરતા હોય તો તેલ આપણે ગરમ કરી અને ઠંડુ થવા દેવાનું હોય છે. એટલા માટે હું અહીંયા અડધો કપ તેલ છે એ નાખી દઉં છું અને એને ગરમ કરી અને ઠંડુ થવા દઈશું આપણે.
કેમ કે ગરમ ગરમ તેલનો આપણે ઉપયોગ નહીં કરીએ, સરસ ધુવાડા નીકળી જાય, ધુમાડો અંદરથી, એટલે ઠંડુ થવા દેવાનું. હવે તેલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું. તો અહીંયા એક મોટી ચમચી ભરી અને મેં વરિયાળી લીધી છે, સાથે એક ચોથાઈ કપ જેટલા મેં અહીંયા રાઈના કુરિયા જે બજારમાં તૈયાર મળે છે એ લીધા છે. અધકચરા પીસી લેવાના છે, વધારે પડતો પાવડર નથી કરવાનો, એટલે અધકચરા હોય તો ખાવામાં પણ સારા લાગે છે અને વરિયાળીની સુગંધ પણ ખૂબ સરસ આવે છે. તો અહીંયા ચૂરો છે એ કરીને આપણે સાઈડમાં રાખ્યો હતો, એની ઉપર આપણે અધકચરા વાટેલા વરિયાળી અને રાઈના કુરિયા નાખી દઈશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ અને હળદર નાખવાની છે. અને અહીંયા કલર માટે મેં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. કાશ્મીરી મરચું છે તેથી અથાણાનો કલર છે સરસ આવે અને તીખું ન હોય. મરચું નાખ્યું છે તો મરચું થોડું એવું તીખાસ પડતું, મેં મરચાં મોરા જ લીધા છે, થોડું કોઈ તીખાસ પડતું થોડું હોય તો આપણને અથાણું વધારે તીખું લાગે નહીં અને કાશ્મીરી મરચું તીખું હોતું નથી એટલે કલર સરસ આવે. હવે એની ઉપર તેલ નાખી અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને અહીંયા મેં એક ચમચી વિનેગર નાખ્યો છે. તમે વિનેગરની જગ્યાએ લીંબુનો રસ પણ નાખી શકો છો. આંબા હળદર છે તો ટેસ્ટ સારો લાગે, તો મેં અહીંયા વિનેગરનો ઉપયોગ કર્યો છે. અને અથાણું લાંબો સમય સુધી આપણે સ્ટોર કરીને રાખીએ તો પણ ખરાબ ન થાય. ફ્રીજમાં રાખવાની જરૂર નહીં, બહાર જ રાખી શકીએ છીએ તો પણ ટેસ્ટ સારો એવો જ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ગાજર, આંબા હળદર, મરચાંનો એકદમ સરસ એવો આપણો કલરફુલ ચૂરો બનીને તૈયાર થઈ ગયો છે. તમે રોટલી શાક કોઈ પણ સાથે ખાઓ, થેપલા સાથે બહુ જ સરસ એવો લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને આ ચૂરો કેવો લાગ્યો છે. જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો વીડિયો ને લાઇક, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બેલ બટન પર પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો હવે આપણે આ ચૂરાને ઇન્સ્ટન્ટ ખાઈ શકીએ છીએ અને એની હું એક જારની અંદર સીધો ડાયરેક્ટ ટ્રાન્સફર કરી દઉં છું, કેમ કે એને લાંબો સમય સુધી બહાર મિક્સ કરવાની કે રાખવાની જરૂર નથી. તમે ઇન્સ્ટન્ટ બનાવી અને તરત જ જારની અંદર રાખી શકો છો અને રૂમ ટેમ્પરેચર ઉપર જ આપણે એને રાખી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી એવો એકદમ કલરફુલ ચૂરો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં જાર ભરીને રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તેલનું પ્રમાણ તમને વધારે પસંદ હોય તો તમે આમાં નાખી શકો છો, બાકી આ તેલ જેટલું છે એ સફિશિયન્ટ છે, વધારે તેલનો ઉપયોગ નથી કર્યો મેં. જો તમને પસંદ હોય તો તમે એ વધારે કરી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. તો આપણો ચૂરો છે એકદમ સરસ એવો બનીને રેડી થઈ ગયો છે અને ટેસ્ટમાં તમે અત્યારે જ બનાવી અને તરત પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ એવો ટેસ્ટી બનેલા બની જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે મેં ઘણા બધા મિક્સ શાકભાજીના આચાર પણ મૂકેલા છે આગળ, તમે એ પણ ચેનલમાં જોઈ શકો છો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.